નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત હવે ખેડૂતોને છ હજાર રૂપિયાને બદલે ડબલ સહાય એટલે કે બાર હજાર રૂપિયાની સહાય મળશે. તો સરકાર કેટલું બજેટ જાહેર કરશે એ પણ વિગતો જાણીશું અને તમારા ખાતાની અંદર સોળમો હપ્તો ક્યારે આવશે એ પણ વિગતો જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીએ કે આ ખેડૂતોને બજેટ બે હજાર ચોવીસમાં મળી શકે છે બાર હજાર રૂપિયા. જાણો મોદી સરકાર ખાસ યોજના વિશે. તો મિત્રો, વર્ષ બે હજાર ચોવીસમાં બજેટ ખેડૂતો માટે મોટી ભેટ મળી શકે છે. વાસ્તવમાં આ બજેટમાં બે હજાર ચોવીસમાં કેન્દ્રીય નાણાં મંત્રાલય દ્વારા જે નાણામંત્રી નિર્મલા સીતારમન પીએમ કિસાન સન્માન નિધિ યોજના એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત વધારી શકે છે એની અંદર સહાય. તો એમને જણાય કે હાલ ખેડૂતોને છ હજાર રૂપિયા મળે છે, તો હવે મોદી સરકાર તેમને બમણી સહાય મળવાપાત્ર થઈ શકે છે. તો અહેવાલ અનુસાર આપણે જાણીએ કે કેન્દ્ર સરકારની જે લોકસભાની ચૂંટણી આવવાની છે, જેથી સરકાર ખેડૂતોને આકર્ષવા તૈયાર કરી રહી છે. તો ટૂંક સમયની અંદર તેની પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની જાહેરાત પણ કરી શકે છે. તો મિત્રો, એવું કહેવામાં આવી રહ્યું છે કે ફેબ્રુઆરીમાં રજૂ થનાર વચલા ગાળાનું બજેટ બે હજાર ચોવીસમાં આની સૌથી મોટી જાહેરાત થઈ શકે છે. એટલે કે મિત્રો, વચલા ગાળાનું બજેટ જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત સૌથી મોટો લાભ મળી શકે છે. તો મિત્રો, હાલ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોને છ હજાર રૂપિયા મળે છે. તો મિત્રો, બજેટના કારણે ખેડૂતોને સહાય બમણી થશે, એટલે કે છ હજારને બદલે હવે ખેડૂતોને જે સોળમા હપ્તા અંતર્ગત બાર હજાર રૂપિયા મળી શકે છે. એટલે કે દર વર્ષે છ હજાર મળે છે, એમની ડબલ સહાય બમણી સહાય અંતર્ગત બાર હજાર રૂપિયા થઈ શકે છે. તો મિત્રો, વધુમાં છે કે મહિલા ખેડૂતોને વધુ લાભ મળશે. રિપોર્ટ અનુસાર આપણે જાણીએ કે સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના છ હજાર રૂપિયા વધારીને નવ હજાર રૂપિયા કરી શકે છે. તો સરકાર આ યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાના ચાર હપ્તા અથવા ત્રણ હજાર રૂપિયાના જે હપ્તા પણ મોકલી શકે છે. સાથે મિત્રો, મહિલા ખેડૂતોને સરકાર તરફથી વધારાના લાભ મળી શકે છે. સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના મહિલા ખાતાની અંદર દસ હજારથી બાર હજાર રૂપિયા મોકલી શકે છે. એટલે કે ખેડૂતોને જે હપ્તો મળે છે ટોટલ એક વર્ષની અંદર બાર હજાર રૂપિયા પણ મળી શકે છે. મિત્રો, વધુમાં છે કે સરકાર બજેટ વધારવું પડશે. તો મિત્રો, ખેડૂતોને ડબલ સહાય થાય તો ખેડૂતોનું જે બજેટ છે એની અંદર પણ વધારો કરવો પડશે અને ફેબ્રુઆરીમાં વચલા ગાળાનું બજેટ રજૂ થવાનું છે એ પણ વધારો કરવો પડશે. મિત્રો, ચાલુ વર્ષ નાણાકીય વર્ષમાં સરકાર પીએમ કિસાનો માટે સાહીઠ હજાર કરોડ રૂપિયાનું બજેટ રાખ્યું છે. જો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર જે હપ્તાની અંદર વધારો થાય તો બજેટમાં પણ વધારો કરવો પડશે.
તો મિત્રો, સરકાર આઠ હજાર રૂપિયા આપે ખેડૂતોને તો અઠ્યાસી હજાર કરોડ રૂપિયાનું બજેટ કરવું પડશે, જ્યારે નવ હજાર રૂપિયાના કિસ્સામાં નવ્વાણું હજાર કરોડનું બજેટ કરવું પડશે. તો મિત્રો, આપણે જાણીએ કે બજેટ સત્ર એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસથી શરૂ થવાનું આશા છે. તો મિત્રો, ફેબ્રુઆરી મહિનાની અંદર જે વચલા ગાળાનું બજેટ છે એની અંદર ખેડૂતો માટે જે છ હજારને બદલે બાર હજાર રૂપિયાની સહાય થઈ શકે છે અને વચલા ગાળાનો બજેટ અંતર્ગત ખેડૂતો માટે સૌથી મોટો લાભ મળી શકે છે. તો મિત્રો, વધુમાં છે કે આ યોજના બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી. તો નોંધનીય છે કે આ વર્ષની અંદર બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવતી પીએમ કિસાન સન્માન નિધિ યોજના ભારત સરકારની મુખ્ય યોજના, જે શરૂઆત ચોવીસ ફેબ્રુઆરી થઈ હતી. છેલ્લા પાંચ વર્ષના સમયગાળા દરમિયાન પંદર હપ્તા દ્વારા ખેડૂતોના ખાતામાં બે પોઈન્ટ આઠ કરોડ રૂપિયા મોકલવામાં આવે છે. આ અંતર્ગત નાના અને સીમાંત ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. તો મિત્રો, લોકસભાની ચૂંટણીના કારણે બે હજાર ચોવીસનું જે બજેટ છે એની અંદર ખેડૂતોને સૌથી મોટો લાભ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત છ હજાર મળે છે, એની અંદર બાર હજાર રૂપિયાની સહાય થઈ શકે છે અને ખેડૂતોને સૌથી મોટો ફાયદો થઈ શકે છે. તો મિત્રો, આ અંતર્ગત તમારું શું કહેવું છે કે ખેડૂતોની જે સહાય છ હજાર છે એ બાર હજાર થવી જોઈએ કે ન થવી જોઈએ, કમેન્ટ કરજો. તો મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટું બજેટ ફેબ્રુઆરી મહિનાની અંદર જે વચલા ગાળાનું બજેટ છે એની અંદર ખેડૂતો માટે સૌથી મોટી જાહેરાત થઈ શકે છે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.